તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો જે પુનર્જન્મની છોકરી હતી ભાઈ, એને મુકેશ અંબાણીએ વીસ લાખ રૂપિયા રોકડા કેશ આપ્યા છે. કેમ કે તમને ખબર છે કે અત્યારે ભાઈ અનંત અંબાણીના, એટલે કે જે ભાઈ મુકેશ અંબાણી છે તેમનો નાનો દીકરો છે અનંત અંબાણી, અને આ છેલ્લો દીકરો હતો ને એના લગ્નની જે તૈયારી કરી હતી અને ખાસ કરીને ભાઈ મોટા મોટા સેલિબ્રિટીઓને તો બોલાવ્યા છે, પણ એની સાથે સાથે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પણ એમને સારું એવું જમાડ્યું છે. સાથે સાથે આપણે કહેવાય ને કે ચાંદલો, તો એ લોકો ચાંદલો પણ લખાયો છે અને ગિફ્ટમાં પણ મુકેશ અંબાણીએ ભાઈ કરોડો રૂપિયા આપ્યા છે. તો ચાલો ભાઈ, વિડીયોની કરી છે શરૂઆત. એની પહેલાં તમે બધી માહિતી વિડીયોની અંદર આપવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને જો ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને દેશ અને દુનિયાના તમામ સમાચારો મળતા રહેશે. તો અત્યારે ભાઈઓ, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મુકેશ અંબાણીનો જે નાનો પુત્ર એટલે કે અનંત અંબાણી હતા, એના લગ્ન થઈ ગયા છે ભાઈ. જી બિલકુલ, ફેરાએ ફરી લીધા છે અને હવે વહુએ છે તે એમના ઘરે જતી રહેશે. પણ હવે આ જે અનંત અંબાણી છે મિત્રો, એનો ખુશીનો માહોલ એટલો છે કે બધા લોકોને એટલી મોટી મોટી ગિફ્ટ આપી છે કે સાહેબ ના પૂછો વાત. અને મુકેશ અંબાણીએ પણ તમે જોયા હશે કે પૈસો તો એટલો વેડફ્યો છે ને સાહેબ કે જેની કોઈ વાત જ ના પૂછો. કેમ કે એમની પાસે એટલા રૂપિયા પૈસા છે કે એમને પણ ખબર છે કે આટલા બધા પૈસા શું કરીશું, ક્યાં ઉપર લઈને જઈશું. તો એ લોકોએ આ અનંતના લગ્નમાં એટલા બધા પૈસા, ખરેખર આટલા પૈસા મિત્રો આજ સુધી આપણે પણ નહીં જોયા હોય લગ્નમાં. અને ખરેખર એક દુનિયા હલાવી નાખી છે ભાઈ મુકેશ અંબાણીએ. કેમ કે વિદેશના જે મોટા મોટા કલાકારો આવ્યા હતા, સેલિબ્રિટીઓ આવ્યા હતા, બરોબર, બોલિવૂડ અને હોલિવૂડના જે મોટા મોટા સેલિબ્રિટી છે એ લોકો આવ્યા હતા અને એક કલાક નચાવ્યા બરોબરના. અને નચાવીને મિત્રો ચોરાણું ચોરાણું કરોડ રૂપિયા આપ્યા છે, તમે વિચારી શકો છો. પણ મારું કહેવાનો મતલબ એટલો હતો મિત્રો કે જે પુનર્જન્મની છોકરી છે એને જો કદાચ ભાઈ ચોરાણું કરોડ તો ના, પણ કમસે કમ જો દસ લાખ રૂપિયા આપ્યા હોત ને ભાઈ, તો એમના ઘરની પરિસ્થિતિ સુધરી જાત. કેમ કે મુકેશ અંબાણીએ સાબિત કરી દીધું છે કે ભારત એક ગરીબ દેશ બિલકુલ નથી. કેમ કે જે લોકો બહારના સેલિબ્રિટીઓ હતા એ લોકો એવું સમજતા હતા કે ભારત એક ગરીબ દેશ છે અને ભારતમાં ગરીબાઈ ખૂબ જ છે. પણ મુકેશ અંબાણીએ એ મોટા મોટા સેલિબ્રિટીઓને કરોડો રૂપિયા આપ્યા છે સાહેબ. આ ચોરાણું કરોડ, ચોરાણું કરોડ એટલે કોઈ નાની રકમ ન કહેવાય. આ ચોરાણું કરોડ રૂપિયા આપી અને એ લોકોને સાબિત કરીને બતાવી દીધું છે કે ભારત છે એ ગરીબ દેશ નથી, અમીર દેશ છે. પણ મુકેશ અંબાણીને કોણ સમજાવે કે સાહેબ તમે અમીર છો એટલે તમને એવું લાગતું છે કે અમીર છીએ, બાકી જો તમે ભારતની ગલીએ ગલીએ નીકળશો ને તો તમને ખબર પડશે કે ભારતમાં ગરીબ કેટલા છે ને અમીર કેટલા છે. જો કદાચ આટલા બધા ચોરાણું કરોડ આપ્યા હોત, એના કરતી ચોરાણું કરોડ, અને તમને ખબર હશે જે પ્રી વેડિંગ ફંક્શનમાં એક છોકરીને લાવી હતી એને પણ ચુમ્મોતેર કરોડ જેટલા આપ્યા હતા. તો કદાચ તમે વિચારી શકો છો કે અબજોમાં પૈસા થાય છે ને, જો આટલો ખર્ચો ભારતની ગરીબાઈ પાછળ કર્યો હોત તો લગભગ આખો ભારત દેશ મુકેશ અંબાણીને યાદ કરત. બાકી તમારું શું કહેવું છે? મારી વાત સાચી છે કે ખોટી છે? કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળી છે ના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.